જય બજરંગબલી. મિત્રો, આ વિડીયોને પણ જરૂરથી શેર કરજો, કારણ કે આ વિડીયોમાં હું તમને હનુમાન દાદાના સુંદરકાંડની ફક્ત ને ફક્ત એક જ ચોપાઈ કહેવાનો છું અને એવી તાકતવર, મજબૂત અને બળવાન છે કે ભાઈ વાત જ જવા દઈએ. તો ક્યારે બોલવી? જ્યારે તમારા અઘરા કામ લાંબા સમયથી અટકતા હોય, પૂરા ન થતા હોય અથવા તો કોઈ શુભ કાર્યની શરૂઆત કરવાના હોય ત્યારે જરૂરથી દાદાની આ ચોપાઈ બોલવી. તો ચોપાઈ એમ છે કે પ્રભસીની ગર કી જે સબ કાજા, હૃદય રાખી કો સલપુર રાજા, ગરલ સુધારિપુ કરહિ મિતાઈ, ગોપદ સિંધુ અનિલ શીતલાઈ. હવે આ ચોપાઈનો મતલબ શું છે, શું કહેવા માંગે છે? તો કહેવા એમ માંગે છે, હે પ્રભુ શ્રી રામ દાદા, અમે તમારું નામ જપ કરીએ છીએ, અમે તમારી આરાધના કરીને તમને મસ્તક નમાવીને વિનંતી કરીએ છીએ કે અમારી સાથે રહેજો, આ કાર્ય સફળ કરજો. અને આ બોલ્યા પછી દાદા અને હનુમાન દાદા બંને સાથે મળીને તમારી રક્ષા કરે છે, કાર્ય પૂરું કરે છે અને સિદ્ધ સફળ થાય છે. તો મિત્રો, એટલી તાકાત છે આ ચોપાઈમાં, એ તમને કહેવા માંગુ છું કે ભાઈ વિષ પણ અમૃત બની જાય છે અને શત્રુ પણ મિત્ર બની જાય છે. તો ગજબ ચોપાઈ છે, જરૂરથી ગમે તે શુભ કાર્ય શરૂઆત કર્યા પહેલા આ ચોપાઈ બોલવી. જય સિયારામ, જય બજરંગબલી, હર હર મહાદેવ.